निशंक हो, निर्भय हो मना रे. निशंक हो, निर्भय हो मना रे. प्रचंड स्वामी बळ पाठीशी रे. निशंक हो, निर्भय हो मना रे. प्रचंड स्वामी बळ पाठीशी रे. अतर्क्य अवधूत हे स्मरणगामी. अतर्क्य अवधूत हे स्मरणगामी. अशक्य ही शक्य करतील स्वामी.
નમસ્કાર, TNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાના દિવસે ચંદ્ર અને પૃથ્વી વચ્ચે એક ચોક્કસ સંબંધ સ્થાપિત થતો હોય છે, જેના પરિણામે આપણી અંદર એક ગ્રહણ શક્તિ પેદા થાય છે અને તેને આપણે ગુરુ પૂર્ણિમાના દિવસ તરીકે સંબોધીએ છીએ. તો આજે અમે આવી પહોંચ્યા છે શ્રી અક્કલકોટ સ્વામી સમર્થના મંદિરે, જ્યાં ગુરુ પોતે પ્રગટ થયા હતા શિષ્યની મદદ કરવા માટે. તો આવો તમને આ મંદિરના દર્શન કરાવીએ. જે અંધકારનો નાશ કરે છે તે ગુરુ કહેવાય છે. ગુરુ પૂર્ણ છે અને શિષ્યને પૂર્ણ બનાવવાનું કામ પણ ગુરુ જ કરે છે. અષાઢ સુદ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખાય છે. આ દિવસે એક શિષ્ય પોતાના ગુરુને ગુરુવંદન કરી અને આશીર્વાદ મેળવે છે. તો આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વાત કરીએ સુરસાગરના પશ્ચિમ ઘાટે આવેલ અક્કલકોટ સ્વામી સમર્થ મંદિરની, જે ગુરુ અને શિષ્ય વચ્ચેના વિશ્વાસનું પ્રતીક છે. સ્વામી સમર્થના એક ભક્ત વામન મહારાજ વામોરીકર પોતાની એક ગંભીર બીમારીથી ત્રસ્ત થઈ સુરસાગરમાં છલાંગ લગાવી જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કરે છે અને તે સમયે સ્વામી સમર્થ સ્વયં પ્રકટ થઈ પોતાના શિષ્યના પ્રાણ બચાવે છે. ત્યારબાદ ભક્ત શ્રી વામન મહારાજ વામોરીકરે સ્વામી સમર્થના પ્રાકટ સ્થાને તેમના પાદુકાની સ્થાપના અહીં કરી હતી અને ત્યારથી સ્વામીના પરમ ભક્તો અહીં દર્શનાર્થે આવતા હોય છે. આ ભક્તોમાં એક પરમ ભક્ત નારેશ્વરના સંત શ્રી રંગ અવધૂત મહારાજ હતા.
શ્રી રંગ અવધૂત મહારાજ દ્વારા 1 ડિસેમ્બર સન 1960માં અહીં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે આ મંદિરના સમગ્ર ઇતિહાસ અંગે મંદિરના ટ્રસ્ટી વિવેક સાઠે વધુ માહિતી આપી હતી.
આ મંદિર શ્રી સ્વામી સમર્થનું મંદિર છે. સુરસાગરના પશ્ચિમ ઘાટે આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે સન 1876માં સ્વામીના પરમ ભક્ત શ્રી વામનબુવા વામોરીકર જે હતા તે પોતાની શારીરિક બીમારીના હિસાબે કંટાળીને સુરસાગરમાં એમણે છલાંગ મારી અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. તે વખતે શ્રી સ્વામી સમર્થ અક્કલકોટ સોલાપુરમાં હતા. તે સ્વામી સમર્થે સ્વયં પ્રાગટ થયા અને એમણે શ્રી વામન બુવાને બચાવ્યા. એ સમયથી શ્રી વામન બુવાએ શ્રી સ્વામી સમર્થના પાદુકાની સ્થાપના અહીંયા કરી અને ત્યારથી પરમ ભક્તો શ્રી સ્વામી સમર્થના પાદુકાના દર્શનાર્થે આવવા લાગ્યા. એમાંના એક હતા આપણા નારેશ્વરના સંત શ્રી રંગઅવધૂત મહારાજ. તે સતત અહીંયા આવતા હતા અને સન 1960માં એમણે શ્રી સ્વામી સમર્થના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી. પછી સન 2010માં આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને તે સમયથી આજ દિન સુધી vadodara ના અને આજુબાજુના વિસ્તારના અસંખ્ય દત્ત સંપ્રદાયના અને સ્વામી ભક્તો આ મંદિરના દર્શનાર્થે આવે છે. અમારા અંદાજ પ્રમાણે લગભગ 10થી 12 હજાર ભક્તો દર ગુરુવારે આ મંદિરના દર્શનાર્થે આવે છે. વર્ષ દરમિયાન મંદિરમાં વિવિધ ઉત્સવો થાય છે, જેવા કે દત્ત જયંતિ, શ્રી રંગ જયંતિ, સ્વામીની પુણ્યતિથિ, પછી ગુરુ પૂર્ણિમા અને ગુરુ દ્વાદશી, ગુરુ પ્રતિભા વગેરે અસંખ્ય ઉત્સવો થાય છે. ઉત્સવો દરમિયાન પાલખીનો પણ આયોજન હોય છે. દરેક જાતના દરેક લોકોને અનુભવ થયેલા છે. તેથી આ એક સ્વામીનું શ્રદ્ધાસ્થાન તરીકે ઉપસી આવેલું સ્થાન છે અને દરેક જણને જુદા જુદા અનુભવ થયા છે. એટલે દરેક અનુભવ તો વર્ણવી ના શકાય, પણ ચોક્કસ દરેકને અનુભવ થાય છે અને સારા અનુભવ થાય છે. એ આ શ્રદ્ધાસ્થાનનું મહાત્મ્ય છે.
વર્ષ 2010માં આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો અને ત્યારથી vadodaraના સ્વામી ભક્તો આ મંદિરે ભક્તિભાવથી દર્શનાર્થે આવે છે. આ મંદિરમાં ગુરુ પૂર્ણિમા લક્ષી વિવિધ કાર્યક્રમો પણ દર વર્ષે કરવામાં આવે છે. આ સાથે જ અહીં આવતા ભક્તોને અલગ અલગ પ્રકારે સ્વામીના ચમત્કારનો અનુભવ થતો હોય છે તેવું TNN news સાથે વાતચીત કરતા મંદિરના ભક્તોએ જણાવ્યું હતું અને પોતાના અનુભવના કિસ્સાઓ વિશે વાતચીત કરી હતી.
અનુભવો તો અમને પોતાને અને અમારા સ્વામી ભક્તોને આ મંદિરના ઘણા આવ્યા છે, જે જો કહેવા જઈશું અને લખવા જઈશું તો એક મોટી પુસ્તિકા થશે. પણ હું તમને એક અનુભવ જે મારા લાઈફમાં બહુ મોટો થયેલ છે એ ખાસ કહેવાની ઈચ્છા છે. જો અમારા એમને કહ્યું ટ્રસ્ટીએ કે આ મંદિરનો જીર્ણોદ્ધાર 2010માં કરેલ છે. હવે તે વખતે અમારા મંદિર મેનેજમેન્ટ પાસે લગભગ 40 લેક્સનું ભંડોળ હતું અને અમારા આર્કિટેક્ટે લગભગ એટલાનું જ એસ્ટિમેટ અમને આપેલું હતું કે 40થી 45 લાખનો ખર્ચો એક્સપેક્ટેડ છે. પછી અમે બીએમસીની મંજૂરી લીધી અને પ્લાન લઈને અક્કલકોટ, જ્યાં મહારાજનું મૂળ મંદિર છે, જ્યાં ગયા અને પ્લાન મહારાજની સામે મૂક્યો. અને પછી અમે સાંજે જ્યાં ભક્ત નિવાસ છે ત્યાં બેસેલા. એ વખતે અક્કલકોટ એ સ્થાનના જે ચેરમેન હતા હિંગળે, એ અમને ખાસ મળવા આવ્યા અને એમને પૂછ્યું કે શા માટે આવ્યા છો તમે? એટલે અમે કહ્યું કે આ મંદિરનો જીર્ણોદ્ધાર છે અને લગભગ આટલો આટલો ખર્ચો છે. મેં એમને કહ્યું, એમને મારા મોઢા પરથી જ એમને શું લાગ્યું, એમને એટલું જ પૂછ્યું કે તમે કંઈ ચિંતામાં લાગો છો, એટલે શું કારણ છે? મેં એમને કહ્યું કે મહારાજ એવું છે કે આટલું ભંડોળ તો છે, પણ આટલું ખર્ચા પછી મંદિરનું મેન્ટેનન્સ અને આગળનો જે ખર્ચો થશે એવી મને ચિંતા છે. તો એ હસ્યા. એમને મને કહ્યું કે તમે આ શક્તિને ઓળખ્યા જ નથી હજુ. આ સ્વામી મહારાજ એટલે સાક્ષાત મહાલક્ષ્મી છે.
અને મહાલક્ષ્મીને પૈસાની કોઈ દિવસ ખોટ હતી નથી. તમે ફક્ત એક જ કરો, હવે મંદિરમાં જઈને ત્યાં ફક્ત એક બે બોર્ડ મૂકો કે આ મંદિરનું જીર્ણોદ્ધાર કરવાનો પ્લાન છે અને જે જે ભક્તોને દાન આપવાનું હોય એ આપો. એક ધ્યાનમાં રાખો, પાવતી બુક લઈને ક્યાંય મંદિરની બહાર ભીખ માગવા જશો નહીં. આ એમને અમને ખાસ કહ્યું. અમે આવ્યા અને ગુરુવાર હતો, અહીંયા અમે રિસીટ બુક લઈને બહાર બેસેલા. એ વખતે એક એકદમ સિમ્પલ લેડી આવ્યા કે જેમના મોઢા પર કંઈ આવો ભાવ નહીં કે હું કંઈ દેણગી આપું છું. એમને 1 લાખનો ચેક સવારે સવારે અમને આપ્યો. એટલે અમને પરિચિતિ થઈ ગઈ કે પેલા ઇંગલે સાહેબે જે કહ્યું એ આ શુભ શરૂઆત થઈ ગઈ. અને ત્યારથી 4 મહિનામાં 40 લાખનો ભંડોળ આ મંદિરમાં એકત્ર થયું. જે અમારી પાસે હતું એ તો બચી ગયા, પણ 4 જ મહિનામાં આ ભંડોળ એકત્ર થયું. તો આ એક અમારા એક્સપિરિયન્સમાં વધારે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.